જય જવાન, જય કિસાન. આજનો આપણો બ્લોગ છે ભાઈ, તુવેરની વાવણી અને મોટરસાઇકલથી દવા. તો આવી ગયા ભાઈ, મોટરસાઇકલથી દવા છાંટવાનું કામકાજ શરૂઆત થઈ ગયું ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલ. મોટરસાઇકલ 11 નોંજલ ભાઈ, અને સફાઈઓ દવા હાલે, સફાઈઓ નહીં પણ આપણે કારિયું ખારિયું અને ઓરું નોરું જે દવાનું કામકાજ હાલે છાંટવાનું. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન ભાઈ. મોટરસાઇકલમાં પંપ પૂરો થઈ ગયો, ભરવાનું કામકાજ હાલે. વિક્રમ બાપાએ ડોલ નાખી, આપણે થોડાક આગળ વધીને ફોકસ કર્યો એની માથે. વિક્રમ બાપા ડોલ નાખી જાય, અમીરભાઈ દવા છાંટવાવાળા છે અને ગાડી છે ભાઈ બજાજ ડિસ્કવર અને 11 નોંજલથી દવા છાંટે. આવું કામકાજ હાલે ભાઈ અત્યારે. બજાજ કંપનીની ગાડી છે અને 11 નોંજલ છે, પિત્તળની નોંજલ છે બધી. અને 35-35 લીટર પાણીમાં એક આપણે કેરબામાં આ રીતે મગફળી છે ભાઈ વિક્રમ બાપાની. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અમુક ઠેકાણે ચાર આયર છે, અમુક ઠેકાણે ત્રણ આયર છે. એનું કારણ છે કે જે કુંદવીની આયર હોય એમાં ચાર આયરો કરવી પડે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. વિક્રમ બાપાએ દવા નાખી દીધી, પાછું પાણી ભરવાની શરૂઆત કરી દીધી ભાઈ. આ બાજુ ધીરે ધીરે પંપ ભરાવાની શરૂઆત હાલે. અમીરભાઈ ચેક કરે કે હું પોઝિશન છે. હવે ગેર બેરમાં નાખીને શરૂઆત કરી ભાઈ. બગડાટીયું બોલાવે. હવે પ્રેશર બેસર જોયું અને નાખી દીધી ગેરમાં. 1 2 3 4 5, ગાડી જાય. આવું પોઝિશન છે ભાઈ. 1 2 3 4 5 ને પછી ગાડી જાય. જાણે દરિયો બની ગયો એવું વાતાવરણ થઈ ગયું ભાઈ. જાણે વાદળા કેમ આપણે પાછળથી ઘડીક રહીને આવવું પડે ફોન લઈને, બાકી આપણે કેમેરામાં પાણી કરી જાય આવી પોઝિશન છે ભાઈ. દવાનું કામકાજ જોરદાર છે, મોટરસાઇકલથી છાંટવાનું. ડિસ્કવર ગાડી છે, 11 નોંજલ છે, નોંજલ બધી પિત્તળની છે, જે પહેલાં જૂનવાણી આવતી તે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. અને ખુશનુમા વાતાવરણ છે ભાઈ. આગળ દેખાય વાદળા અને લીલોતરી દેખાય ભાઈ ગીરના એરિયામાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જગતનો તાત ખેડૂત ચેનલને. જય જવાન, જય કિસાન. અને આવો ને આવો સપોર્ટ ભાઈ લોંગ વિડીયોમાં કરો તો મોજ આવી જાય ભાઈ. શરૂઆત થઈ ગઈ ભાઈ, શેઠ હેડે ભૂકવાની તૈયારીઓમાં છે અમીરભાઈ. અટાણે પણ જાણે કેમ વાદળું થઈ ગયું એ પોઝિશન છે. હા, અરે અમીરભાઈ ગાડી વારી મોટરસાઇકલ ધીરેકથી, આપણે એની માથે કેમેરો ફોકસ જ રાખ્યો. બસ ધીરે ધીરે ગાડી વારી શરૂઆત કરી અને પાછા આવી ગયા અમીરભાઈ. 11 નજરનો જાણે દરિયો હાલે એવી પોઝિશન છે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. 11 નોંજલથી દવા, મોટરસાઇકલ, મોટરસાઇકલ છે ડિસ્કવર ગાડી, જે બજાજ કંપનીની આવે છે. આવું કામકાજ હાલે ભાઈ અમારે ખેતીવાડીનું, જે ખેડૂતનું જીવન છે કાયમી માટેનું. જો આવું કામકાજ હાલતું હોય, માણસો ઓછા જોઈએ ભાઈ. આવો જુગાડ હોય બધી મોટરસાઇકલમાં પંપ ફિટ કરી ગયો.
તો આ રીતે ભાઈ માણસો ઓછા જ હોય અને કામકાજ આપણું જે આખા દિવસનું હોય તે કલાક બે કલાકમાં પતી જાય, અડધી પોણી કલાક. જો દરિયો જેણે પાણી ફેંકતો હોય એની જેમ નોઝલું દવા ફેંકે ભાઈ, ઉથલ માન માન ભરાય. પછી ખેડે ભોગી ગયા અમીરભાઈ અને ધીરેકથી મોટરસાઇકલ વાયરી, પંપ ખાલી થઈ ગયો, બધી માપે માપ હાલે ભાઈ. એક ઉથલનો પંપ જોઈએ, પણ હાયરું ઝાઝી લેવાઈ જાય. 11 નોંધલ થાય ને વિક્રમ બાપાએ પાછી શરૂઆત કરી દીધી પંપ ભરવાની. આ બાજુ ભરતભાઈ આવ્યા ભાઈ પંપ ભરવા. વિક્રમ બાપાને મદદ કરે ભરત બાપા, એને મને એમ છે કે ઝાટવી લાગે દવા ભાઈ. એટલે આવું પોઝિશન છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. અમીરભાઈ ત્રાહી ગાડી કરી ઊભી રહ્યા અને વિક્રમ બાપા અને ભરતભાઈ બે પંપ ભરવાની શરૂઆત કરી દીધી. 35-35 લીટરના કેરબા છે, 11 નોંઝલ છે. પાણી નાખે ભાઈ ધીરે ધીરે. અને આ બાજુ છે અમારું ગીરની હરિયાળી. અને આ માંડવી છે આપણે G20, જે 20ની જારી છે અને ત્રણ હાયરું છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જો આ પાણી ધીરે ધીરે નાખે ભાઈ, પાછળ રાખી ગયેલ છે એક નાનો એવો ગરણો, એટલે એમાં ફિટ કરી દીધું એક કાપડ, એટલે હું છે કે કુસો કે એવું જાય નહીં ને નોઝલ બંધ થાય નહીં. હા, પંપ ભરાઈ ગયો ભાઈ. 1, 2, 3, 4, 5, ગાડી પછી જાય. આવું બધી કામકાજ છે. અમીરભાઈ શરૂઆત કરી દીધી ભાઈ, લેવલ બેવલ ગોઠવી શરૂઆત કરી દીધી. એણે દરિયો ફાટ્યો હોય એની જેમ નોંઝલોમાંથી ફુવારા ફાટે ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. આને આ પોઝિશન છે ભાઈ, જાણે દરિયો જાણે હેલો આવતો હોય એની જેમ મોટરસાઇકલમાં ધુવાડા ઉડે. કેમ અત્યારે જોરદાર ઓલું ફીણ ફેંકતો હોય દરિયો, એની જેમ જોરદાર પ્રેશર છે. તો ભાઈ આવો જુગાડ કરવો હોય, કોઈ પાસે બજાજની મોટરસાઇકલ પધિયાની પડી હોય તો કરી શકો તમે પણ. પંપ બમ્પ ફિટ કરી અને 11 નોઝલ ફિટ થઈ જાય ભાઈ આમાં, અને કામ ફટાફટ પતે આપણે ખેડૂત મિત્રોનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ જુગાડ છે ભાઈ મોટરસાઇકલમાં દવા છાંટવાનો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આવી ગયા આપણે ભાઈ તુવેર વાવવામાં, જે આપણે વિકાસભાઈ અને અર્જનભાઈ અહીંયા તુવેર વાવવાનું કામકાજ હાલે. આ છે હાથ હાથી, કામકાજ ધીરે ધીરે તુવેર વાવવાનું હાલે ભાઈ. હાથ હાથી છે. ધીરે ધીરે આપણે એક બાજુ છે, આપણે પોતે જે કાળું પેન્ટ પહેર્યું છે ને સફેદ આ લીટીવાળો બુસ્કોટ છે, આપણે પોતે છે ભાઈ. જગતનો તાત ખેડૂત છે ને એટલે અનિલ રાજા વાઢેર પોતે ભાઈ. જો આવું કામકાજ છે. રાજભાઈ અત્યારે વીડિયો ઉતારતા હતા, એને મેં એને કીધું કે વીડિયો ઉતારજો. એક કોરા એના કાકા છે વજુભાઈને, એક કોરા આપણે છે. પાછળ ધીરે ધીરે વજન દેતા જાય ભૂપા કાકા. અને આ છે હાથ હોયણી, જે તુવેર વાવવાનું કામકાજ આપે ભાઈ. જો હાથ હોયણી કહેવાય આપણે. આમાં એક દંડો બાંધી અને આગળ બાંધી દેવાનો અને વ્યવસ્થિત બરધુની જેમ જૂતી જવાનું અને ધીરે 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 પાછળથી વજન દેતા જતા હોય ભૂપા કાકાને. આ રીતે તુવેર વવાતી જતી હોય અને પાછળ ભરાય આપણે જરીક ગારો પાછળ, તો એ બુસું કરવાનું આપણે જે આવે પાછળ મોરું હોય એમાં એક દોરી બાંધી ગયેલું હોય એટલે મોરું ઊંચું થઈ જાય, તો આપણે ધીરે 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 હાલ્યા જાય. પણ વજન જોરદાર લાગે હો ભાઈ. આવું પોઝિશન છે કે હેલું તો નથી જ ખેડૂતનું જીવન. એટલે બધા મિત્રો લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો લોંગ વિડીયોમાં, તો મોજે દરિયા આવી જાય ભાઈ. તુવેરની મોજ હાલે હાથ વહેણીથી. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. એક બાજુ છે હું પોતે, એટલે કે જગતનો તાત ખેડૂત ચેનલનો ઓનર અનિલભાઈ આર વાડેર, અને એક બાજુ છે વજુભાઈ ડોડિયા, અને ઉતારવાળા, વીડિયો ઉતારવાળા ભાઈ છે રાજભાઈ ડોડિયા. આપણે કડા બડા ત્રાહા થઈ ગયા ને ભાઈ, મોઢે હા હા માતો નથી, આવું પોઝિશન છે ભાઈ. ગરમી થવા વર્ગી ગઈ, જો આ ઘા ભેગી ગરમી થઈ જાય ભાઈ. આવું બધી ખેડૂતનું કામકાજ હોય એટલે હેલી વસ્તુ નથી ભાઈ. પાછળ ભૂપા કાકા ધીરે ધીરે વજન દેતા જાય ને આશીષભાઈ પાછળ પાછળ ધીરે ધીરે આવ્યા જાય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જગતનો તાત ખેડૂત ચેનલ. અને આ બાજુ છે અમારી હાથ હોયણી છે, હાથ હાથી આવે એનું કામકાજ છે. આપણે પૂગી ગયા હેઠે, હા હો ધીમ થઈ ગયા ભાઈ. હવે આપણું ભારી તો છે હો ભાઈ, આવું કામકાજ હાલે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જગતનો તાત ખેડૂત ચેનલ. શરૂઆત કરી ભાઈ પાસે આપણે ધીરે ધીરે જાવું પોઝિશન હાલે ભાઈ. એને શરૂઆત કરી ભાઈ, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક બાજુ ભાઈ આપણે છે ને એક બાજુ વજુભાઈ છે. પણ વજન બારું તો છે જ હો કામકાજ ભાઈ. જો આ બાજુ વવાઈ ગયું એમ બતાવે રાજભાઈ, ને આ બાજુ હાથ. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો, આવો ને આવો સપોર્ટ કરો લોંગ વિડીયોમાં. આ બાજુ ભૂપા કાકા વજન દે, અમને મોઢે ફીણા આવી ગયા ભાઈ. આ બધી હાર્ડ કામ તો છે, હાથ હાથી છે તુવેર વાવવાનું. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ ધરતી સીરે જ આવી પડે ભાઈ, એટલે વજન બહુ આપે ભૂપા કાકા પાછળ. તકલીફ વાળું તો છે જ બધી. ધીરે ધીરે ભાઈ ખેડૂત પુત્રો છે એટલે કામકાજ તો ખેડૂતનું જીવનશૈલી કહેવાય ભાઈ. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ, જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. જય જવાન જય કિસાન.